હેલો મિત્રો, કેમ છો બધા? આપણે આવી ગયા છે, આ વ્લોગ બનાવવા આવી ગયા છે. ક્યાં? સ્વપ્નિલભાઈ, તમારું નામ શું છે ભાઈ?
સ્વપ્નિલભાઈ.
સ્વપ્નિલભાઈની ડેરી આવી ગયા છે આ ફિનેશ લાખણોત્રા સાથે. ચાલો, જો અહીંયા આ બધા ડેરી મશીન છે, માહી ડેરી છે. જો આ ગ્રાહક આવી ગયો લેવા દૂધ. જરૂર આ બધા કેન્યા છે. હાલ આપણે વ્લોગ કન્ટિન્યુ રાખો. આ બધામાં જ કરવાનું છે આજે. જો દૂધ આવી ગયું છે. ક્યાં આવ્યું છે દૂધ? જો આમાં ગાયનું આવી ગયું છે દૂધ. રેડી. હાલો ભાઈ, દઈ દો. હાલો ભાઈ, આને કઈ ખબર નથી અને બાબા જશે આમ ક્યાંક. આ તો પછી માહીના બધા કંઈક છે પત્રક. ચાલો હવે કન્ટિન્યુ રાખીએ વ્લોગને. ભાઈ, અત્યારના વાગ્યા છે 8, 8માં થોડીક 2 મિનિટની વાર છે. હવે કેટલા ઘરાક હવે આડી સપની બધું દેખાડે આપણે. પેટ ચડાવે છે અત્યારે તો. કેટલું ભાઈ પૈસામાં મળે? બે ત્રણ?
20 થી 25 હજાર.
5 લાખ, 5 લાખ.
5 લાખ વર હે ને?
6, 10, 10, 10.
ત્યાં આજે ફેટ જ આવે પ્રમાણે.
ફેટ આવી જાય ભાઈ, 6 કદાચ પછી ફેટ આવે છે એકચ્યુઅલીમાં. એ છ ત્રણ ફેટ આવી ગયા છે. એ છે ને આજે એ છે ને ચાને ઉપર ભાવ પડે બેટા. જોઈ લો ભાઈ, આ એટલા ઘરાક આવ્યા છે.
કેટલા ઘરાક?
10 જણા આવ્યા છે પૂરા.
10 જણા આવ્યા છે, ત્રણ જોવું ખાલી. Ready, okay. તો મિત્રો, આ 40 લીટરનું કેન એક ભરાઈ ગયું છે. હવે આ બધી કંઈક ભરવાની તૈયારીમાં છે. આ ભેંસનું હજી અડધું અડધું ઉપર થઈ ગયું છે. બધું રેડી છે. ચાલો હવે કન્ટિન્યુ રહીએ એમ. હવે આ ભાઈ પ્રિનાથભાઈ આપણે અગરબત્તી કરે તાણે જો 8:35 અગરબત્તી કરે બપોર બાવો. ભૂલાઈ જાય ભગવાનના વેલા ભૂલો તો પછી તમે શું કરી લેવો?
અમે આ ક્લિનિક મુકાય છે હવે.
ભાઈ નાસ્તો મગાવો જાઓ. એ શું હોય આમ મને કઈ સમજાણું નહીં.
અમારો ભાઈ એ દૂધ ભરાઈ જાય ને પછી મૂકવું પડે વીસ વીસ.
આ ક્યાં કઈ દેખાતું નથી, ઉપર છે, એક મિનિટ.
હાલો.
આ કઈ દેખાતું નથી ભાઈ.
આ ભાઈ જો ટેમ્પો આવી ગયો છે અમારો હવે.
દૂધ ભરવાનો ટેમ્પો આવી ગયો છે. જો અહીંયા અગરબત્તી થાય છે.
હવે ઢાંકણા થાય છે.
દેખાડો. હવે આ બંધ રહેજો. એટલે ઢાંકણા રેડી. અરે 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 અરે, ભાઈ ભગવાનને ફેરવે છે. દૂધનો કેન આવે ને જાય, દૂધનો કેન આવે છે.
પીના આગળ ગાડી લઈ લો.
લઈ લેજો ગાડી નડેલા.
આગળ લઈ લો, નડીએ.
આ કેન આવી ગયો દૂધનો. ચાલો ભાઈ, હાલ રહેજો, આમ રહે. માહી વાળા આવી ગયા છે, માહી વાળા.
લેતા હાલતા હેઠું.
મારે આવું છે, ઉભા રહો, સફળ.
હા.
શું લખે છે ભાઈ?
એટલે મારી વાત સાંભળે જો હું તને શું કહું?
ભાઈ, નાસ્તો મગાવીએ. ચાલો મિત્રો, મળીએ આગળ.